વડગામ તાલુકાના પીલુચા ગામે આત્મા યોજના અંતર્ગત ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત જિલ્લા તાલીમનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજુબાજુ ગામના ખેડૂત ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં સમગ્ર આયોજન આત્મા યોજનાના અધિકારી શ્રી સંજયભાઈ જાલોરિયા, રશ્મિબેન સાલવી અને કમલેશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવેલ. જેમાં તાલીમમાં પ્રગતિશીલ ખેડૂત શ્રી કલ્પેશભાઈ ચૌધરી, ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ એમ મહિવાલ તેમજ પીલુચા ગામના પ્રગતિશીલ ખેડૂત બાબુસિંહ સોલંકી ઉપસ્થિત રહીને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માર્ગદર્શન આપેલ. જ્યારે વડગામ તાલુકામાં આત્મા યોજના અંતર્ગત ચાલુ વર્ષે પ્રાકૃતિક ખેતીની વિવિધ ગામોમાં ખેડૂતોની આત્મા યોજના અંતર્ગત ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા છ તાલીમો કરેલ છે, જેમાં તમામ ગામના ખેડૂતો ઝેરમુક્ત ખેતી કરે તે માટે ખેડૂતોને ખેતી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ, વડગામ. આજે પીલુચા ગામે જે પ્રાકૃતિક ખેતી વિષયનો કાર્યક્રમ રાખેલો હતો આત્મા દ્વારા. ખરેખર ગુજરાત સરકારે આજે કાર્યક્રમ જે શરૂ કર્યો છે, ગામડે ગામડે હવે શિબિરો કરી અને અને ખેડૂતોને સમજાવવામાં આવે કે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, દેશી ગાય રાખવી જોઈએ, દેશી ગાય ગાય ખૂબ જરૂરી છે. એ વિષયના કાર્યક્રમો ખૂબ જરૂરી છે અને બધા આત્મા પ્રોજેક્ટના અધિકારીઓને ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
તાલુકો વડગામ, ગામ પીલુચા. આત્મા યોજના અંતર્ગત ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત અમે જિલ્લા અંદર તાલીમનું આયોજન કરવામાં આવેલ, બરાબર? જેમાં લોકો પ્રાકૃતિક ખેતી અપનાવે, પોતાની જમીન બચાવે, સ્વાસ્થ્ય સારું રાખે એ માટે ગુજરાત સરકારની એક સરસ પહેલ કરી છે કે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી અપનાવશે એની જમીનમાં સુધારો આવશે અને લોકો સ્વાસ્થ્ય સારું રહેશે અને સારું પદ્ધતિ અપનાવે તે માટે સરકારનું એક સરસ આયોજન કરવામાં આવેલ છે. તે માટે અમે દરેક ગામડે ગામડે જઈને પ્રાકૃતિક ખેતી અપનાવે તે માટેના અમે પૂરા પ્રયત્નો કરીએ છીએ.